વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે સે નો ટુ પ્લાસ્ટિક અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને રેવા Social and Sports Charitable Trust દ્વારા આજ રોજ રન અને વોક જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન આપ કરવામાં આવ્યું હતું, જેનો જોગર્સ પાર્ક ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. ઈએસઆઈસી હોસ્પિટલ સુધી યોજાયેલા દોડમાં મોટી સંખ્યામાં દોડવીરો જોડાયા હતા અને પર્યાવરણ બચાવો તેમજ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવાનો સંદેશો આપ્યો હતો. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના રિજિયોનલ ઓફિસર વિજય રાખોલિયા, રેવા સોશિયલ એન્ડ સ્પોર્ટ્સ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
અ, વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે આપણે સમગ્ર અંકલેશ્વરમાં ક્લીનલીનેસ ડ્રાઈવ, એટલે કે સફાઈ ઝુંબેશ અને એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશનની જે આપણી થીમ છે બે હજાર પચીસની એન્વાયરમેન્ટ ડેની, એના પ્રી એક્ટિવિટી કેમ્પેન આપણે જે કરી રહ્યા છીએ, એમાં વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ આપણે કરી રહ્યા છીએ, જેમાં અવેરનેસ પ્રોગ્રામ, પછી ક્લિનિંગ ક્લિનિંગ પ્રોગ્રામ અને તમામના સહકારથી આપણે આ અંકલેશ્વરને પ્લાસ્ટિક મુક્ત કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ અને પાંચ જૂન પહેલાં આપણે સમગ્ર અંકલેશ્વરને પ્લાસ્ટિક મુક્ત કરીશું.